ઉનાળાની ઋતુમાં મળવાવાળો એક એવો સ્વાદિષ્ટ ફળ, જોવામાં જેટલો ખૂબસૂરત, ખાવામાં એટલું સ્વાદિષ્ટ, જેને આપણે ફળોનો રાજા કેરી કહે છે. હિન્દીમાં એને આમ કહેવાય છે, મેંગો ઇંગ્લિશમાં કહેવાય છે. આ કેરી નાના બાળકો હોય, યુવા હોય, દરેકને ભાવતી એક એવું ફળ છે. પણ શું તમે જાણો છો, કેરીના સાથે આ ત્રણ વસ્તુ ભૂલથી પણ ન ખાજો. આયુર્વેદમાં એને વિપરીત આહાર કીધું છે. અને અંતમાં તમને એક એવી બોનસ ટિપ્સ આપીશ, કેરી ખાતા પહેલા એક કામ તમને અચૂક કરવું છે. વિડીયોને અંત સુધી જોઈ લેજો. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. Number one વસ્તુ, કેરી સાથે તમને દહીંનો સેવન બિલકુલ નથી કરવો, કારણ કે કેરી અને સાથે દહીં લેશો તો પેટમાં વધુ કાર્બન ડાયોક્સાઇડ બનશે, એનાથી તમને ગેસ, એસિડિટી, અફારા જેવું લાગશે, પેટમાં અપચ થશે, પેટમાં ભારીપણું, ફૂલેલું પણ લાગી શકે છે. એટલે કેરી અને દહીં એને સાથે બિલકુલ નથી લેવું. આયુર્વેદમાં એ વિપરીત આહાર કીધેલું છે. બીજું, કેરી સાથે તમને કોલ્ડ ડ્રિંક બિલકુલ નથી પીવું. આજના સમયમાં કેરી મેંગો જ્યુસ પી લે છે, ઉપરથી કોલ્ડ ડ્રિંક પણ પી લે છે, એના બહુ ગલત પરિણામ આપણે સામે જોવામાં આવે છે. કારણ કે કેરીના અંદર સાઇટ્રિક એસિડ હોય છે અને કોલ્ડ ડ્રિંકના અંદર કાર્બનિક એસિડ હોય છે. બે એસિડ મળીને એવું રિએક્શન શરીરમાં થાય છે, આપણે બેહોશી જેવું આવી શકે છે, ચક્કર લાગશે, ઘમઘમાટા, આંખોના આગળ અંધારા આવી શકે છે, સાથે પેટથી લગતી અનેક પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે કેરી સાથે તમને કોલ્ડ ડ્રિંકનું સેવન બિલકુલ નથી કરવું. ત્રીજા નંબર ઉપર, કેરી સાથે તમને કારેલાનું સેવન બિલકુલ નથી કરવું, યા કારેલાનું જ્યુસ તમને નથી પીવું, યા કારેલાનું શાક પણ નથી ખાવું, કારણ કે કારેલા અને કેરી વિપરીત આહાર છે. બેયને યદિ તમે સાથે ખાશો એનાથી તમને ગેસ, એસિડિટી, અપચ જેવું લાગશે, અફારા જેવું લાગશે અને ખાધેલું ઠીકથી હજમ નહીં થાય. યદિ તમે કેરી આ ખાઓ છો તો કમસે કમ ત્રણ કલાક સુધી તમને કારેલાનું જ્યુસ યા કારેલાનું શાક એના સાથે બિલકુલ સેવન નથી કરવું. આ ત્રણ વસ્તુ કેરી સાથે તમે બિલકુલ ન ખાજો. નંબર વન દહીં, બીજું કોલ્ડ ડ્રિંક યા એકદમ ચિલ્ડ ઠંડુ પાણી પણ નથી લેવું, અને ત્રીજા નંબર ઉપર કારેલાનું સેવન. આ તમે બિલકુલ ખ્યાલ રાખજો. હવે અંતમાં જે તમને બોનસ ટિપ્સ આપવાની હતી, કેરી ખાતા પહેલા તમને શું ખ્યાલ રાખવું છે, તો જ્યારે પણ તમે કેરી ખાવ છો, કેરીને એકથી બે કલાક માટે પાણીમાં પલાળીને રાખજો. જે આપણા વડીલ બુજુર્ગ કરતા હતા, કેરીના અંદર ફાઇટિક એસિડ હોય છે. જ્યારે આપણે એને પાણીમાં પલાળીએ છીએ એ ફાઇટિક એસિડ પાણીમાં નીકળી જાય છે અને ફાઇટિક એસિડ આપણે જે આંતરડામાં ભોજન કરીએ છીએ યા કેરી જે ખાય છે એમાં પોષક તત્વને અવશોષણમાં રોકે છે અને પૂરા પોષક તત્વ આપણે શરીરને નથી મળતા. એટલે કેરી ખાતા પહેલા એકથી બે કલાક તમે એને પાણીમાં જરૂર પલાળજો, પછી એ કેરીને સુધારીને ખાજો યા જ્યુસ બનાવીને ખાજો. અને કેરીની તાસીર પણ ગરમ હોય છે, જ્યારે પાણીમાં પલાળો છો એની ગરમાહટ પણ ઓછી થાય છે. આ વિડીયો તમે વધુથી વધુ લોકોને શેર કરજો, કારણ કે જાણકારી તો બહુ જ નાની છે પણ બહુ જ મહત્વપૂર્ણ છે. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.